Surat મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષા આહિરના વોર્ડ નંબર પંદર કરંજ મગોબમાં આવેલા જગદીશનગર સોસાયટીમાં છેલ્લા બે ત્રણ દિવસથી પીવાના પાણીની સમસ્યા સર્જાવા પામી હતી. ડ્રેનેજ લાઇનનું પાણી પીવાના પાણીની લાઇનમાં ભળી જવાને કારણે આ વિસ્તારમાં પાંચથી છ જણાને કોલેરા થવાને કારણે રહેવાસીઓમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. જગદીશનગરમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાની વાત વિસ્તારમાં વાયુવેગે પ્રસરી જતા લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. બીજી તરફ સમગ્ર ઘટનાને પગલે વરાછા ઝોન અને આરોગ્ય વિભાગનું વહીવટી તંત્ર દોડતું નજરે પડ્યું હતું. હાલમાં વરાછા ઝોનના વહીવટી તંત્ર દ્વારા પાણીના સેમ્પલ લેવાની સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા પણ સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને એક ટીમ જગદીશનગરમાં સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવી છે. છેલ્લા બે દિવસથી સર્જાયેલી આ સમસ્યાને કારણે દોડતા થયેલા વહીવટી તંત્ર દ્વારા યુદ્ધ સ્તરે ડ્રેનેજના લીકેજની સમસ્યા દૂર કરવાની કવાયત હાથ ધરી હતી. આજે બપોરે લીકેજની સમસ્યા દૂર કરવાની સાથે જ સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા કોલેરાના રોગચાળાની સ્થિતિને ધ્યાને રાખીને સમગ્ર સોસાયટીમાં છેલ્લા બે દિવસથી ટેન્કર દ્વારા પીવાના પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સ્થાનિકોને બોરિંગના પાણીનો ઉપયોગ ન કરવા અંગે પણ અપીલ કરવામાં આવી હતી.